બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજના કસલપુરામાં શ્રી રામજી મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં શોભાયાત્રા યોજાઈ. કાંકરેજ તાલુકાના કસલપુરાની પાવન ધન્યધરામાં શ્રી રામચંદ્ર ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ગંગા સ્વરૂપ મુળીબેન ડાયાભાઈ પ્રજાપતિ પરિવાર યજ્ઞના મુખ્ય યજમાન પદે ઈશ્વરભાઈ પ્રજાપતિ, રાયાભાઈ પ્રજાપતિ, વિષ્ણુજી જસાલિયા, લવુજી જસાલિયાના સહ યજમાન પદે યજ્ઞના આચાર્ય શાસ્ત્રી જીતુભાઈ જોશી અધગામવાળાના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે પૂજારી સોમભારતી ગોસ્વામીની ઉપસ્થિતિમાં ફાગણ સુદ બીજને ગુરુવાર તારીખ ઓગણીસ બે બે હજાર છવ્વીસથી ચોથ ને શનિવાર તારીખ એકવીસ બે બે હજાર છવ્વીસ સુધી ઉત્સવ યોજાવાનો છે. ત્યારે આજે દ્વિતીય દિવસે પ્રાંત પૂજન, જળયાત્રા, શોભાયાત્રા, એકસો આઠ કળશ દ્વારા મહાભિષેક, જલાધિવાસ, ધ્યાન દિવાસ, નેત્ર મિલન, ધૃત નિવાસ, ન્યાસ કર્મ, સાયન પૂજન, આરતી ઉતારી થાળ પીરસવામાં આવેલ. આવતીકાલ બપોરે બાર ઓગણચાલીસ કલાકે વિજય મુહૂર્તમાં શ્રી રામચંદ્ર પરિવાર અને શ્રી રાધાકૃષ્ણ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સ્વ મથુબેન રતિલાલ શાહ પરિવારના વરદ હસ્તે કરવામાં આવશે. આજે નીકળેલ શોભાયાત્રામાં પરમ પૂજ્ય એકસો આઠ મહંત શ્રી બળદેવદાસજી મહારાજ, શ્રી રામ અખાડા ચવેલી સંત શ્રી સોહમદાસ મહારાજ, શ્રી સોહમ સેવા આશ્રમ રાજપુર, સંત શ્રી દાસબાપુ ટોટાણા ધામથી પધારી શોભાયાત્રા જોડાઈ આશીર્વાદ આપ્યા. દશરથ ગોવાળિયાએ સાંસ્કૃતિક ભજન તથા દોહા છંદની રમઝટ બોલાવેલ. પ્રથમ દિવસે સ્વ મોતીભાઈ ધનાભાઈ દેસાઈ પરિવાર, સ્વ હરગોવનભાઈ ધનાભાઈ દેસાઈ પરિવાર, દ્વિતીય દિવસે સ્વ ડાયાભાઈ કમાભાઈ પ્રજાપતિ પરિવારના દશરથભાઈ, મહેશભાઈ, દિનેશભાઈ, તૃતીય દિવસે દેસાઈ રમેશભાઈ ધનાભાઈ તરફથી અને અનેક સહયોગી દાતાઓ તરફથી ભોજન પ્રસાદ આપવામાં આવશે. અનેક દાતાઓને ચડાવવાનો લાભ લીધેલ અને અનેક રોકડ રકમ આપી સહભાગી થયા હતા તેમ સોમાભાઈ પ્રજાપતિ, મુકેશભાઈ દેસાઈ અને ઠાકોર પોબાજી ભગતે જણાવ્યું હતું. અને આ પ્રસંગે વિશાળ સંખ્યામાં માઈ ભક્તો, ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
ઓકે, આજના પ્રતિષ્ઠા વિશે બોલો ગોમની.
આજે કસલપુર ગામની અંદર ઓગણીસ, વીસ ને એકવીસ રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, જે ભૂતો અને ભવિષ્યથી એટલી બધી ગામના લોક લાગણી અને દાતાઓને અહીં વણઝાણ લાગી છે. ગામના સમસ્ત અઢારે આલમના લોકો આજે પોતાની પ્રતિષ્ઠા ગણી અને ગભે ગભો મિલાવી અને જબરજસ્ત સેવાનું કાર્ય કરી રહ્યા છે. કસલપુર ગામ આમ તો વર્ષોથી ખેતી ખાતે પ્રખ્યાત હતું, આખા ગુજરાતમાં જેની નામના હતી એવી આ ગામની ખેતી હતી. આ ગામનો હનુમાનજી દાદા આ ગામની ચોકી કરી અને આજે બેઠો છે, એવા શિવજીની પણ પ્રાણ પ્રતિષ્ઠા જગદીશપુરીજી મહારાજ અને આજ રામચંદ્ર ભગવાનના મંદિરની પાયાની ઈંટ જેમણે નાખી છે એવા જગદીશપુરીજી બાપા ભલે બ્રહ્મલીન અત્યારે હયાત નથી, પણ આખા ગામને ખૂબ આશીર્વાદ પાઠવેલા છે. ગામના સરપંચશ્રી, ગામના મંત્રીશ્રી, ગામના તમામ વરિષ્ઠ આગેવાનો નામ લે લેતા દરેકે દરેકે આની અંદર જેટલો લાભ લીધો છે ને, કોઈને એમ ના ખબર પડે કે આ ગામમાં આટલા બધા આગળ પડતા છે. સામાન્ય માણસ પાણી લોટો લઈને પાણી પાવા લાગી જાય, નાનું નાનું કામ કરવા લાગી જાય, એવા તમામે તમામ ગામના લોકો ખૂબ ભાઈચારાથી જીવે છે અને ભાઈચારાથી જીવશે એવી રામચંદ્ર ભગવાનની અને ભૂદેવોએ ભૂદેવોએ સતત મંત્રોચ્ચારથી દેવની મૂર્તિઓની અંદર પ્રાણ પૂરવાનું કામ કર્યું છે. બોલો રામચંદ્ર ભગવાન કી જય. આ ગામને.
કસલપુરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અમારા ગામમાં રામચંદ્ર ભગવાનની પ્રાણ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા તારીખ ઓગણીસ વીસ એકવીસના રોજ યોજવામાં આવી. આધારે આલમ આખા ગામના સાથ સહયોગથી અમારો પ્રસંગ સાથ ને સહકારથી સરસ ઉજવાઈ રહ્યો છે અને સાધુ અને સંતોની હાજરી, ઝવેલી મહંતશ્રી સોમદાસ બાપુ, ચોટણા દાસ બાપુ, બધા મહંતોના આશીર્વાદ અમને આપ્યા અને અમારા ગામ તરફથી સાથ ને સહકાર પૂરો મળ્યો. બોલો રામચંદ્ર ભગવાન.